નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જંબુસરમાં ફાસ્ટફૂડનો ધંધો કરનાર પર ચાર વ્યક્તિએ મારક હથિયારોથી ઈજા પહોંચાડી જાનથી મારી નાખવાની ધમકી આપતા મામલો પોલીસ મથકે પહોંચ્યો. જંબુસર તલાવપુરા ખાતે રહેતા મોહમ્મદ હનીફ મુર્તુજા, જેઓ ફાસ્ટફૂડનો વેપાર કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. ગતરોજ સાંજના સમયે સાજિદ મુખ્તિયાર ભટ્ટી, એજાઝ ગુલામ રસુલ ભટ્ટી તથા આદિલ ગુલામ રસુલ ભટ્ટી તલાવપુરા જંબુસર ફાસ્ટફૂડની લારીએ ખાવાનું લેવા આવ્યા હતા, ત્યારે દીકરા મોહમ્મદેના પાડતા તેની રેસ રાખીને તારીખ બાવીસમી મે બે હજાર ચોવીસના રોજ બપોરના ત્રણેક વાગ્યાના અરસામાં મોહમ્મદભાઈ મુર્તુજા ઘરે હતા. તે દરમિયાન સાજિદ મુખ્તિયાર ભટ્ટી, એજાઝ ગુલામ રસુલ, આદિલ ગુલામ રસુલ ભટ્ટી અને અનીસ સબીર ભટ્ટી આવેલ, જે જોરથી ગાળો બોલવા લાગેલ. બહાર નીકળી જતા સાજિદ ભટ્ટીએ ઝપાઝપી કરી તેના હાથમાંથી છરી મારવા જતા તેને પકડવા જતા આંગળીઓમાં ચપ્પુ વાગેલ. આદિલ ભટ્ટીના હાથમાં ડાંગનો ફટકો જમણા હાથમાં મારતા દીકરો અહેમદ નોમાન છોડાવવા વચ્ચે પડતા એજાઝ ગુલામ ભટ્ટીએ હાથમાંથી લોખંડની પાઇપનો સપાટો દીકરાના માથાના પાછળના ભાગે તથા ડાબા હાથમાં મારેલ તથા શબીર ભટ્ટીએ દીકરાને ઢીકા પાટુનો માર મારેલ તથા ભાણીઓ અનેશ વચ્ચે પડતા સાજિદ ભટ્ટીએ જમણી આંખની પાપણના ભાગે ચપ્પુનો ઘા મારેલ અને મોટા ભાઈ અબ્દુલ મજીદ વચ્ચે પડતા સાજિદ મુખ્તિયારે લોખંડની પાઇપ માથાના પાછળના ભાગે મારેલ અને બૂમાબૂમ કરતા ફળિયાના લોકો વચ્ચે પડી વધુ મારથી બચાવેલ અને જાનથી મારી નાખવાની ધમકી આપેલ. ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. જે અંગે મોહમ્મદ હનીફ મુર્તુજાએ જંબુસર પોલીસ મથકે સાજિદ ભટ્ટી, એજાઝ ભટ્ટી, આદિલ ભટ્ટી, અનીસ ભટ્ટી વિરુદ્ધ ફરિયાદ આપી હતી ને જંબુસર પોલીસે ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.